માતાજી મિત્રો, મજામાં મિત્રો? વિડીયામાં સ્વાગત છે મિત્રો. મિત્રો, આપણે હવે જવાનું છે મગફળી પહેરવા માટે ટ્રેક્ટર લઈને. સફાઈ કરી નાખું મિત્રો. મિત્રો, સાદી પહેરણી પહેરવાની છે મગફળી મિત્રો. રોટર બીજો મિત્રો બદલી નાખે છે. જો, આઠ દસ વીઘા મગફળી પહેરવાની છે મિત્રો. હવે આપણે પહેરવા જઈએ મિત્રો. મિત્રો, આગળ મળીએ મિત્રો. મિત્રો, આપણે આટલી રાત મગફળી પહેરી નાખી છે. જો, હજી એક ખેતર ખેડાય છે, ભાઈ ખેડે છે, હજી બાકી છે. ઓય પહેર્યા છે બે કટકા, પહેરીને બંધ કર્યું છે મિત્રો ભાઈ.
એટલે રેગડાને પાડજો બરોબર ભેગા ભેગા.
અને આ રેગણા છે દશો ભાઈ, બહુ રેગણાનો વીડિયો લેજો રો. જો હું ભાવ નથી આવ્યો, લોકોનો કેવી પરિસ્થિતિ છે જો. આ ઉડેલા પડ્યા છે રેગણા છે બધે. જો મિત્રો, બે ખેતર આ પહેરી રહ્યા, એક પહેરવાનું છે બે અઢી વીઘા, છ સાત વીઘા પહેરાઈ ગઈ મિત્રો. બંધ કર્યું છે હવે ટ્રેક્ટર. આપણે ખેતર ખેડાઈ રહેલું છે, પાછું ચાલુ કરો મગફળી પહેરવાનું. અમારા મોટીયાળા બધા ઈહામાં ખોય છે. કાના ભાઈને આળો સળી પડી છે, સાહ પીધી મને લાગે ને.